ભારતીય ટપાલ વિભાગ દ્વારા ગુજરાત ભરમાં બાકી રહેલ રેશનકાર્ડ ધારકોનો e- kyc માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પાટણ ડિવિઝનના માનનીય સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી એચ.સી. પરમાર દ્વારા પાટણ જિલ્લા તમામ ગામોમાં, તાલુકા સુધી આ સેવા પહોંચે તેમજ લોકો મફતમાં ઘરે બેઠા આ લાભ લઈ શકે એ માટે મહત્તમ પ્રયત્ન હાથ ધરવામાં આવેલ છે. ચાણસ્મા ખાતે પણ દરેક ગામની તેમજ તાલુકા મથકે પણ આ સેવા ઉપલબ્ધ બની રહે એ માટે દરેક પોસ્ટમાં આપારમાં મોબાઈલ નંબર તેમજ રેશન કાર્ડમાં e- kyc થઈ શકે એ માટે ખાસ જહેમત ઉઠાવી છે. આ માટે ચાણસ્મા સબ ડિવિઝનના અધિકારી CHI કાંચી તેમજ શ્રી એસ. કે. દેસાઈ દ્વારા સેવાનું સતત મોનિટરિંગ કરવામાં આવે છે. આ ફ્રી તેમજ ઘરે બેઠા મળતી તેમજ આવશ્યક સેવાનો લાભ લેવા જાહેર જનતાને વિનંતી. Reporter Vasantbhai Panchal, Patan, The Gujarat Live News.